એમની જામીન અરજી નામંજૂર થવાના ઘણા બધા કારણો છે. એમાં પણ આપણે જોઈએ તો એમનો જે ભૂતકાળ છે 18 ગુનાઓથી ભરેલો હતો. એ 18 ગુનાઓ જે ગંભીર પ્રકારના હતા એ ધ્યાને લીધા છે નામદાર કોર્ટ.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો ચૈતરભાઈ વસાવાના જે વકીલ સાહેબ છે એમને સૌથી મોટો ખુલાસો કર્યો ભાઈ. જો ચૈતર વસાવા જેલમાંથી ન છૂટતા તો કયા કારણથી નથી છૂટતા, અને જો કદાચ એમના હાઈકોર્ટ જો કદાચ જામીન ના મંજૂર કરે તો કેટલા વર્ષની સજા થશે ભાઈ. આ વકીલ સાહેબ તમે જો, આ વકીલ સાહેબને તમને આગળ આખો વિડીયો બતાવો ભાઈ. કેમ કે સાહેબ, અત્યારે સોશિયલ મીડિયાની અંદર તમને બધાને ખબર છે ભાઈ, ચૈતરભાઈ વસાવા અને ગોપાલ ઇટાલિયાના સમાચાર ચાલે, બીજું કાંઈ ન ચાલે ભાઈ. માર્કેટની અંદર આ જ છે ભાઈ, અત્યારે આ જ ચાલી રહ્યું છે, બીજું કાંઈ નથી ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર હોવા છતાં એમના વકીલ સાહેબ કે જે પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે ભાઈ કે ગમે એમ કરી અને ચૈતર વસાવાને જામીન મળે, ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે. પરંતુ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા નથી ભાઈ. ચૈતરભાઈ વસાવાના જામીન લેવા માટે ગયા હતા, પરંતુ કોર્ટે એમના જામીન નામંજૂર કર્યા. હવે વાત કરવામાં આવે તો એમના વકીલ સાહેબ છે હાઈકોર્ટ જશે. જો હાઈકોર્ટ જો કદાચ જામીન આપશે તો તો ભાઈ ચૈતર વસાવા બહાર નીકળી જશે. પણ જો કદાચ હાઈકોર્ટ પણ મિત્રો જામીન ના મંજૂર કરે તો પછી ચૈતર વસાવા જેલની અંદર જ રહેશે, એમાં કાંઈ સંકોચ છે નહીં મિત્રો, કેટલાક દિવસો સુધી એવું જ આપણને જાણવા મળી રહ્યું છે ભાઈ. તમને શું લાગે ખરેખર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ને જામીન ન મળતું હોય તો એના પાછળનું એક જ કારણ છે ભાઈ, ચૈતર વસાવાના ગુનાઓ. એમને ઘણા બધા ગુનાઓ કરેલા છે જેના કારણે એમને જામીન નથી મળતા ભાઈ. બાકી તમને ખબર છે કે જામીન મળી જતા હોય છે ઘણા બધા લોકોને, પણ અહીંયા જામીન ન મળે એનું એક જ માત્ર કારણ છે ભાઈ કે એમને જે કામ કર્યું એ બહુ ખોટું કરી નાખ્યું ભાઈ, એવું સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે. તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.